સુરતના પાસોદરા રોડ ખાતે આવેલા વ્રજવલ્લભ ફાર્મમાં રૂપાપરા પરિવારના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા સુરતના પાસોદરા રોડ ખાતે આવેલા વ્રજવલ્લભ ફાર્મમાં રૂપાપરા પરિવારના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા પરિવારના સભ્યો તેમજ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું સાથે જ રૂપાપરા પરિવારના બાળકોએ પણ પોતાના રહેલા ટેલેન્ટને વ્યક્ત કરતા અલગ અલગ કૃતિઓ પણ રજૂ કરી હતી તો સ્નેહ મિલન સમારોહમાં ધોરણ એક થી બારના તેજસ્વી તારલાઓનું સન્માન બેગ સ્ટડી ટેબલ સ્ટેશનરી કિટ આપીને કરવામાં આવ્યું હતું ઉપરાંત પરિવારના તમામ વિદ્યાર્થીઓને સ્ટેશનરી કિટ પણ આપવામાં આવી હતી તો દાતાઓએ પણ ખૂબ સારો સહયોગ આપ્યો હતો અને સ્નેહ મિલનને સફળ બનાવ્યું હતું સાથે જ સમાજમાં વધતા અલગ અલગ વ્યસનના દૂષણને ડામવા માટે રૂપાપરા પરિવારના સભ્યો દ્વારા વ્યસન મુક્તિનો સંકલ્પ કરવામાં આવ્યો હતો છેલ્લા સાત વર્ષથી આજ પ્રકારે દર વર્ષે રૂપાપરા પરિવાર દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે અને જેમાં રાજ્યના અલગ અલગ ગામડાઓમાં વસતા અને હાલ સુરતના કર્મભૂમિ બનાવી ચૂકેલા રૂપાપરા પરિવારના સભ્યો એકઠા થાય છે અને એકબીજા સાથે પ્રેમભાવથી મળે છે મારું નામ વિનોદભાઈ રૂપાપરા છે પ્રોફેશન મારો એડવોકેટ તથા નોટરી છું આજે અમારે સુરત મુકામે અમારું પરિવારનું સાતમું સ્નેહ મિલન અમે યોજ્યું છે એનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય અમારા પરિવારના બાળકોને કોઈ ખોટી રીતે કોઈ ખોટા રસ્તે ન જાય સારી એનું શિખામણ મળે સારું એને જ્ઞાન પ્રાપ્ત થાય એના અમે પ્રયત્નો કરીએ છીએ જે હોશિયાર છે એમને ખાસ અમે પ્રોત્સાહિત કરીએ છીએ ઇનામ આપીએ છીએ અને પરિવારને એકસૂત્રતાથી બાંધવા માટે ખાસ અમારું આયોજન હોય છે અને એમાં પરિવારમાં કોઈ આર્થિક રીતે નબળા હોય અથવા તો કોઈને હોસ્પિટલ કે એવી કંઈ આર્થિક જરૂરિયાત ઉદભવે તો એને પરિવાર હંમેશા સાથે રહે છે અને એ લોકોને એવું ન લાગે કે ભાઈ આપણી પરિવારની સાથે કોઈ નથી એટલે ખાસ તો આ બધું કરવા માટે આજે સાતમું અમારું સ્નેહ મિલન અમે યોજેલું છે રૂપાપરા પરિવાર સુરતનું